સીતાનાથ સમારંભમ રામાનંદાર્ય મધ્યમામસ્મદાચાર્ય પર્યંત વંદે ગુરુ પરંપરામ. પવનતનય સંકટ હરણ મંગલ મૂર્તિ રૂપ રામ લખન સીતા સહિત હૃદય વસો સુરભૂપ. સિયાવર રામચંદ્ર કી જય. હરિ ઓમ તત્સત પરમાત્મને નમઃ. પ્રકરણ આવે છે ભાવના અનુસાર ફળ. જેની જેવી ભાવના હોય એવું ફળ મળે છે. સબ જગ ઈશ્વર રૂપ હૈ, ભલો બુરો નહીં કોઈ, જૈસી જાકી ભાવના તેસો હી ફલ હોય. આખો સંસાર ઈશ્વર રૂપ છે. જેની જેવી ભાવના હોય છે એને એના જ અનુરૂપ ફળ પણ મળે છે. માણસ જ્યારે બીમાર હોય છે ત્યારે એ ઘણો જ વ્યાકુળ હોય છે. એની વ્યાકુળતાનો મુખ્ય હેતુ એ જ છે કે એ પહેલા રોગમાં દુઃખની ભાવના કરે છે. વેદનાનો અનુભવ થતો અલગ વાત છે, વેદનાનો અનુભવ થતો તો અલગ વાત છે અને એનાથી દુઃખી થવું અલગ વાત છે. જો રોગમાં દુઃખની જગ્યાએ તપની ભાવના કરવામાં આવે તો માણસ રોગજન્ય દુઃખમાંથી અનાયાસે જ બચી શકે છે. એ માત્ર દુઃખમાંથી જ નથી બચી જતો, તપની ભાવનાથી એના માટે એ રોગ જ તપ બની જાય છે. એટલે મહાપુરુષોને એનું દુઃખ નથી લાગતું એટલે એને કઈ તકલીફ નથી થતી. અને આપણે કંઈક છું હોય તો ઓય મળીને ઓય બાપા કરવા મળી ને ભગવાન ભૂલી જઈએ આપણે. એટલે એ રોગ છે એ વધારે આપણને ગ્રસિત કરે ને વધારે હેરાન થઈએ આપણે. મેન કારણ એ હોય, કેમ કે આપણી ભાવના સારી ન હોય. હજી મને આમ થાય અને મને પૂંછડું થાય ને ઢીકડું થાય અને પછી તમને એક વસ્તુ થાય ને અમુક તો એવા ખોટા માણસો જોયા આપણી આ જીવનકાળની અંદર હોય એટલું કમથું અને કરી નાખે કવડું મોટું, એ કે આમ છે ને તેમ છે ને આખા ખાનદાનને ધંધે લગાડે.
ધંધે લાગી જાય.
હા,
હેરાન કરી નાખે બધાને.
જેવું ફળ આપનારો, તમે તપનો વિચાર કર્યો હોય તો તપનું ફળ આપનાર થઈ જાય, એનું તમારું દુઃખ થઈ જાય છે. આ રહસ્યને સમજી લેવાથી તાવ વગેરે રોગોમાં મનુષ્ય સહેજે શોક નથી થતો, એને જરાય તકલીફ નથી થતી. આ એનું પ્રમાણ હિત પ્રેમાનંદજી છે. 18 વર્ષ આ બે કિડની ફેલ છે, રોજ એકાત્રા ડાયાલિસિસ થાય છે અને છતાં એને કાંઈ તકલીફ ન હોય, કેમ કે એનો ભાવના જ નથી તો એને દુઃખ નથી થતું. એમ જેમ તપસ્વી પુરુષને તપ કરવામાં મોટો પરિશ્રમ અને ઘણું શારીરિક કષ્ટ વેઠવું પડે છે, પણ એ કષ્ટ એના માટે શોકપ્રદ ન થતા શોકનાશક અને શાંતિપ્રદ બને છે. એ જ રીતે રોગમાં તપની ભાવના કરનાર રોગીને પણ એની દ્રઢ સદભાવનાના પ્રભાવથી એ રોગ શોકપ્રદ ન જણાઈને ખુશી અને શાંતિ જન્માવનાર નીવડે છે. લ્યો, ચોખ્ખું સ્પષ્ટ કહી દીધું કે ભાઈ તમને ખુશી અને શાંતિ આપનારો નીવડે છે. ભાવના અનુસાર જ ફળ હોય છે. માટે રોગથી પીડાતા માણસોએ રોગમાં તપની જ નહીં બલકે એવી ભાવના કરવી કે આ રોગ દયામય ભગવાને આપેલો પુરસ્કાર રૂપ પ્રસાદ છે. હોય મળીને હોય બાપા ન કરવું કે ભાઈ આ કોઈ એવું મારું મોટું કર્મ છે પણ ભગવાનની કૃપાથી સહજતામાં મને મળ્યું એમ. આ એક એની બોલી છે એમ કરીને સમજીને પ્રસાદ રૂપી સમજીને એમાં પાસ થઈ જવાનું, નીકળી જવાનું, તો ન તકલીફ પડે. માટે પરમ તપ છે. જો રોગ વગેરેમાં આ પ્રકારની પરમ તપની ભાવના સુદૃઢ થઈ જાય તો જરૂરથી એ રોગો પરમ તપનું ફળ આપનારા બની જાય છે. પરમ તપ ઇહલૌકિક કષ્ટોમાંથી છોડાવીને જીવને સ્વર્ગ વગેરેથી માંડીને બ્રહ્મલોક સુધી પહોંચાડી શકે છે. અને જો ફળની આસક્તિને જતી કરીને કર્તવ્ય બુદ્ધિથી આવા પરમ તપનું સાધન કરવામાં આવે તો એ આ લોક અને પરલોકમાં મુક્તિરૂપી પરમ શાંતિની પ્રાપ્તિ કરાવનારું નીવડતું હોય છે. તપથી જેમ પૂર્વકૃત પાપોનો ક્ષય થાય છે તેમજ રોગ પીડા વગેરેમાં પરમ તપની દ્રઢ ભાવનાથી જીવના ઘણા પાપોનો ક્ષય થઈ જાય છે. અનાયાસે અમુક પાપો તો બળીને ખાખ થઈ જાય છે.
થઈ જાય એમાં ભૂલ જ નહીં.
તો પછી જે આવ્યું એને સહજતાથી સ્વીકાર લેવાય અને મોઢું તે એમાં બોલે કહાણું ન કરાય, પ્રેમથી સ્વીકાર લેવાય. અમથું ભોગવવાનું તો છે જ તે, આમ કરો કામ કરો એમ.
એમાં ના ના.
અને કોઈ પરિવાર હેરાન થતો હોય તો આપણે એવું કરાય નહીં કે ભાઈ એવું મને કઈ તકલીફ નથી, ભલે ને આપણે વેઠતા હોય આપણને ખબર હશે છે જ તે, પણ છતાંય કોઈ આપણને ઘરની સ્થિતિ છે આ તે બીજું કહેવાય કે ભાઈ એવું કઈ છે નહીં, તમે ખોટા મહેનત કરતા નહીં, મને રેડી જ છે એમ. એવું કઈ મોટી બીમારી હોય તો સહજ છે કેવું પડે, પણ હવે અમુક આપણે લઈને જ આવ્યા દવા ને પછી તો એમ કે મને આમ થાય ને તેમ થાય તો એ ખોટા ન હોવું જોઈએ.
ખોટું છે.
અને એને પરમપદની પ્રાપ્તિ પણ થઈ જાય છે જે આ ભાવના કરે એને. જ્યાં સુધી માણસ રોગોને કષ્ટદાયક સમજે છે ત્યાં સુધી જ એ એનો દ્વેષ કરે છે, પણ એ જ રોગ જ્યારે તપના રૂપે ઉપાસનાના રૂપે પરિણમે છે ત્યારે એનો તપશીલ તપસ્વીની જેમ ન તો દ્વેષ કરે છે, ન એમાં કષ્ટ માને છે કે ન એની નિંદા કરે છે. પરમ શાંતિથી પ્રેમથી ભોગવી લે છે.
એટલે કહે છે કે દ્વેષ કરે છે અને ન એમાં કષ્ટ માને છે, ન એની નિંદા કરે છે, તો એ તપસ્વીની જેમ એની પ્રશંસા કરતો કોઈ પણ સ્પષ્ટ કષ્ટની પરવા કર્યા વિના કરીને પરમ પ્રસન્ન રહે છે. આ જ અવસ્થામાં એના રોગને પરમ તપ સમજી શકાય છે. ખૂબ રોગ પીડિત થતા જ્યારે મનુષ્યની સામે મૃત્યુનો મહાન ભય ઉપસ્થિત થાય છે, એ વખતે મૃત્યુમાં પરમ તપની ભાવના કરવાથી એ પણ મુક્તિનું કારણ બની જાય છે. જો કે મૃત્યુ વેળાએ વિદ્વાનોને પણ ભય લાગે છે, ત્યારે રોગગ્રસ્ત વિષયી માણસોની તો વાત જ શી, છતાં મૃત્યુની નજીક પહોંચેલા રોગગ્રસ્ત માણસે મુક્તિ માટેની આ જાતની ભાવના કરવાનો યથાસાધ્ય પ્રયત્ન તો જરૂર કરવો જોઈએ. તપની ઈચ્છાથી વનમાં જઈ રહેલા તપસ્વીને જેમ એના મિત્રો બંધુઓ વનમાં જવા માટે વિદાય આપે છે, એ જ રીતે મૃત્યુ પછી મને પણ મારા મિત્રો બંધુઓ વનમાં પહોંચાડી દેશે, એ જ મારે માટે પરમ તપ હશે. એ જ રીતે જેમ તપસ્વી વનમાં જઈને પંચાગ્નિ વગેરેથી પોતાના શરીરને તપાવે છે, એ જ રીતે મારા બંધુ બાંધવો અગ્નિમાં બાળીને મને તપાવશે, જે મારે માટે પરમ તપ હશે. આ રીતે મૃત્યુરૂપી મહાન કષ્ટને પરમ તપ સમજનારને માટે શોક અને મૃત્યુનો ભય નથી હોતો. એની માટે શોક અને મૃત્યુનો ભય હોતો નથી, એમાંથી મુક્ત થઈ જાય છે. અને મૃત્યુમાં પણ પરમ પ્રસન્નતા થાય છે. જેમ તપ કરવા માટે વનમાં જનારા તપસ્વીને વનમાં જવામાં ભય અને બંધુ બાંધવ તથા કુટુંબીઓના વિયોગનું દુઃખ ન થતા પ્રસન્નતા થાય છે, અને જેમ વનમાં ચાલ્યા ગયા પછી પાપોના નાશ અને આત્માની પવિત્રતા માટે કરવામાં આવતા પંચાગ્નિ તાપમાં શારીરિક કષ્ટ શોકપ્રદ ન થતા ઉત્સાહ વધારનાર, શાંતિદાયક અને આનંદપ્રદ હોય છે, એ જ રીતે પોતાની સુદૃઢ ભાવનાથી મૃત્યુને પરમ તપના રૂપમાં પરિણિત કરી દેનાર પુરુષને પણ મૃત્યુનો ભય અને શોક થતો નથી. આવી અવસ્થામાં ત્યારે ત્યારે જ સમજવું કે એનું મૃત્યુને પરમ તપના રૂપે સમજવું ખરું છે. શ્રુતિ કહે છે, અદ્વૈતમ પરમ તપો તાવ વગેરે વ્યાધિઓથી પીડાતો રોગી જે એ વ્યાધિથી તપાય છે એ કષ્ટને એ એવું સમજે કે આ પરમ તપ છે. આ રીતે વ્યાધિની નિંદા નહીં કરીને અને એનાથી દુઃખી ન થઈને એને પરમ તપ માનનારા વિવેકી પુરુષનું એ રોગરૂપી તપ કર્મોનો નાશ કરનાર થાય છે અને એ વિજ્ઞાનથી એના સઘળા પાપ નષ્ટ થઈ જાય છે. એ પરમ લોકને જીતી લે છે, એટલે કે મુક્તિને પામી જાય છે. આ રીતે મુક્તિની નજીક પહોંચેલો માણસ મૃત્યુને પામતા પહેલા આ પ્રકારનું ચિંતન કરે કે મર્યા પછી મને અંત્યેષ્ટિ માટે લોકો ગામમાંથી બહાર વનમાં લઈ જશે, એ મારે માટે પરમ તપ હશે. કેમ કે ગામમાંથી વનમાં જવું એ પરમ તપ છે એવું લોકોમાં પ્રસિદ્ધ છે. જે ઉપાસક આવું સમજે છે એ પરમ લોકને જીતી લે છે, એટલે કે મુક્ત થઈ જાય છે. ઉપર કહેલી શ્રુતિ દ્વારા ઉપદેશાયેલા વિવેચન અનુસાર દરેક માણસે રોગ અને મૃત્યુના પરમ તપની ભાવના કરીને પરમપદની પ્રાપ્તિ માટે પૂરો પ્રયત્ન કરવો જોઈએ. તો આમાંથી સહજ મુક્તિ થઈ જાય, તો તમને પીડાનો અનુભવ ન થાય. નહીતર આજીવન બીમારી તમને ઘેરી લે એટલે ઓય માન ઓય બાપા થાય, બીજું કઈ થાય નહીં. તો એની કરતા તપની તે ભાવના કરીને ભગવાનની પરમાત્માને યાદ કરીને જ આમાંથી નીકળી જવું સહજ છે ને સારું છે એમ.
સારું છે.